એ ગોરીલા.
હા ભાઈ, જરીક જ વાસે ગાડી.
ગાડી આગળ જવા દો.
જય માતાજી મિત્રો, તો સ્વાગત છે તમારું Dhamo Bariya Vlogs ની અંદર. અંકિત કમબેક કરેલું છે. જપો એ જપો છે એટલે અમે તમે અંદાજો લગાવેલો અમે કયા છે કે હાલોલમાં.
કમબેક થઈ ગયું છે આવ.
અને આ જપાના ભાઈબંધની દુકાન છે પતંગની. જો હાલોલના હોય તો કંજરી સાઈડ આવી જજો. અને અમે લોકો નીકળીએ છીએ, બીજા ફ્રેન્ડ સર્કલ બી છે આપણું, તે કહી જઈએ, તે પેલા લોકો આવે તો જીને જ બતાડીએ. કેવું લા, સાચી વાત ને? લે લાગે માફિયા મેં ગાડી ચલું છું તાર જપલા બે ચશ્મા तो चश्मा कैसे लगेंगे मेरे ऊपर?
સાચી વાત. ચશ્મો જોઈએ, ચશ્મો. હા, એક નંબર ગજની.
ચલો बैठ જાઓ. આનિકો જપો જપો તો જોડાઈ ગયો અને જઈ લો. હા જોઈ કકમ બોલ.
આપણે શું બોલાતું નહીં આપણે.
હા બોલાતે નહીં. આઈફા મેહુલ લ્યો આવીશું ઘટો આઈફા નીલો. અને આ આપણા કાર્ટૂન છે બે અને વડીલ તો જોડે. અને આ કઈ છે, આ બોર્ડ કઈ છે આવી ગયું લા?
પ્રમોશન નહીં કરવાનું બકા.
હા ચાલો બેહો, ગાડીઓ બાડીઓ લઈ લો. અહીંયા से हम निકલેંગે. આ હિન્દી બોલાય. હા इंदौर में रहने हिंदी બોલાય.
એ તો વાંધો નહીં, બધું મિક્સિંગ થઈ જાય.
કેવું લા?
અમે આગળ જઈને મળીએ તા હું ખપા ખપ.
હા
તો ભાઈબંધ
હા
અમર ઘોડામાં ડાયરેક્ટ મળે.
આગળ જઈને મળીએ એમ.
હા આગળ જઈને મળીએ. અમે ભમરઘોડા જતેલા કહી દીધું હવે કઈ જતા હતા અને રસ્તામાં અમને બોર મળી ગયું. આ રહ્યા બે બોરા તે ખાધા મેં, તે લાગ્યા મને મસ્ત. એટલે અમાર અંકિતભાઈ કે જઈએ હાથ અંદર જઈએ એમ દેખ પેલા ભાઈ એ અંકિત ઉચકું.
મકસદ દેખી લે.
હા એ ડગા ન મળે, એ એ લો બોરો આવી જાય ને, હાલો પડી જાય. એક એક બોરું કિંમતી છે. લે ચપલા બ્લોગ કન્ટિન્યુ કરે ને. હમ
તો મિત્રો, આ ધર્મેશભાઈ આપણે બોરો તોડવા જતા રહે.
મારી પર વિશ્વાસ છે કે ના?
એક જરા ધમો પાડે ના તને.
કોટા વાગ્યા. ગાઈસ બોરો પસંદ કે અમારે શું કરવું પડે? એક લેબર આફા બોરો પકડવા એવું છે. કોટા આજા.
પેલા બોલાવે અને આ બોરા તોડે બરાબર ના.
જરીક ખાટો આવ્યો થોડાક તો.
ના, આ મોટું
ગાડી આગળ જવા દો.
ગાડી આગળ આવ્યો.
એ ધવા ખાવા દે.
દેખજે પડે પડે.
આ તું બોલે ને હીરો હતો.
એ બોર, આ બોર.
મહેનત કરી તો આટલા આવ્યો.
કેનલ પર અમે મિત્રો
મારો કપડો હે બગડી ગયો.
અમને ધમની કર્યો.
હા, કોટ આ ગયા.
સારું જોઈને ઉઠાય તો કોઈ નહીં.
અને ગાઈસ, હાલ અમે બોરા તોડ્યા છે. તો ગાઈસ, ગડાભાઈ બોરો ખવડાવે છે હમણી. કેવો લાગે?
કમ્પ્લેટ.
તો એ સાચી વાત કીધેલી છે, મહેનતનું ફળ મીઠું હોય છે.
મહેનત. હા.
ટેસ્ટી.
એકદમ મીઠું, કાચું પણ.
હમ કાશી બોરના લેવલ આવે છે આ બોરા. કેવું ખાના?
ના ના,
હા હા,
પેલા અમને આલ્યો.
એમને ના એ બૂમો પાડે એ યાર. હું ના તમે બોરો ખાવા
બોરા ખાવ છે, બોરા બોરા.
સારો હેલે આઈ આઈ
વિડીયોમાં આવી ગયો. હલકા ही सीन हो गया इसका तो.
તો આટલું ફન થઈ ગયું કે
અને આ છે આપણે ભમ્મરઘોડાનો ગેટ. આપણે મિત્રો,
અહીંયા તમારો અંકિત એમ કે
અને આ છે તમારો ઝીરો સેવન બદલાઈ ગયું છે આપણે.
આપણા પાર્ટનર.
અહીંથી હાર ને ઉતરી લીધું. પેલા બે આપી દેજો. પકડતા એટલી લે અને નારિયેલ આપી દેજો. ઓય, તમારે નારિયેલ લેવાનું?
ગાઈસ, આવી ગયા છે મંદિરની અંદર દર્શન કરીને.
બ્લેક
હવે કોસ્ટ્યુમ બધા પહેરશે.
આપણે જ પહેરવાના છે ભાઈ, બાપુ જાતે પોતે. આગળ આગળ રાખ ને, આગળ બસ. ના ના, આગળ જ છે. નીચે લંબાઈ લાંબુ કર, લંબાઈ દે, નીચે લંબાઈ દે.
એક પર રાખજે, બાકી પાવ કેવું ના મજા ના આવે. બોલ, પેલું લાંબુ કરું.
એ આ તો હાડી જેવું લાગે. બસ બસ બસ, વજન.
એ ગોરીલા
હા ભાઈ, જરીક જ વાસે ગાડી.
લાગશે વાર પણ આવશે મજા આવી.
હા હા
એ આ ગોરીલા નાનો પડે એમ નહીં લાગતું.
Front look. ઓહો, તો ગાઈસ, આપણે ગોરીલા બની ગયા છે. જયેશભાઈ, પબ્લિક જોવો એકવાર, પબ્લિક પબ્લિક બહુ થઈ ગઈ છે જોવા માટે. જયેશભાઈ જો.
આપણો ગોરીલો રેડી છે અને મેહુલભાઈ જોકર ની અંદર, અને એ બાજુ ફોટોશૂટ ચાલુ છે. આ બાજુ જો ખાલી, અને બીજા ટેડી બી પાછળ જ છે. રિએક્શન દેખો ખાલી, પબ્લિક રિએક્શન, પબ્લિક રિએક્શન. ધ્યાનથી પગ દેખવા કહેજો. તો ગાઈસ, આ છોકરું રડે છે બિચારો અંદર. ચલો ગાઈસ, यो ये हमारा गटा दोस्त. अब यहाँ से जाएंगे थोड़ा आगे. અને આ બાજુ બધા લોકો બી બહાર છે. આગળ પાછળ જ એ કરે છે. ચાલ એ બહાર. તો ગાઈસ, રિએક્શન જોઈ લો તમે.
અંકિત, તાર મેં ઉતારજે. અંકિત, અંકિત.
તો ગાઈસ, બધા લોકો ફોટો પડાવે છે અહીંયા. રિએક્શન બી કડક મળે છે. ગાઈસ, આપણા ત્રણ ટેડી બહાર નીકળી ગયા છે પાછા અને ગોરીલો આવે છે આ બાજુ રહીને. જો, આ વિકરેલો વાઘ આવ્યો અને આવે છે પેલી બાજુથી ડીજે, એટલે ડીજે માં આયા લોકો કરશે ડાન્સ અને કાર્યો અલગ જ છે છે, મતલબ એ વાલા કોની દેખ કૂદો. પેલી બાજુથી ગોરીલો આવે છે.
રિએક્શન જોવો ખાલી, રિએક્શન મસ્ત મળે છે. જય લોકો ખતરનાક મોના છે લા. એ બાજુ બી પબ્લિક જો. માહોલ ખતરનાક બનાવેલો છે આપણા ગોરીલા એ. જોઈ લો તમે ખાલી આ મંદિર.
એક નંબર.
મજા આવી કે? હા, કે કમદા દેખ.
રિએક્શન બહુ ખતરનાક મેલ્યું હતું.
હા, જયલો મોજ કરાવે છે આપતા બીજી બાજુ. તો ગાઈસ, અહીંયા નાના નાના છોકરાથી લઈને મોટા મોટા બધા લોકો ફોટો પડાવે છે. અને અહીં અમારા ટેડી જોકર એક નંબર લુક આલે છે, ખતરનાક એક નંબર આવે છે. અને ડીજે બી આવી ગયું હતું એટલે મસ્ત ડાન્સ કરી લીધું અમારા ટેડીએ.
તો ગાઈસ, અમારા મિત્રો દર્શન કરવા ગયેલા. આ બે જણા આવે છે, ગોરીલા માસ્ટર અને નિલેશ. અને यहाँ पे हमारा नरूभाई भी आ चुका है. મેહુલ કૈલા મેહુલ. અને એ બાજુ થઈ ગઈ છે આપણા એની પેકિંગ. અને આ ઢીંગલા માટે પણ, આની માટે પણ આ ટાઈપનો બેગ લેવાનું છે, પણ ઉતાવળમાં આવી રીતે જુગાડ કરીને આવતા રહ્યા કમતા કે આજે અમારે આવું હતું ભમ્મરઘોડા અને ફૂલ મોજ કરી. અમારો રિવ્યુ તો હા અમે અમારી રીતે નહીં આવતા. અમાર જયલો મોડલ કેમેરા એંગલ સેટ કરાવે છે મને, એમ પકડજે એમ, હા આજથી એમ જ પકડાશે. તો ગાઈસ, અમે અહીંયાથી બધું ગોરીલા ગોરીલા પેક કરી દીધો અને હા હા તો એમ બધું પતી ગયું સારી રીતે, દર્શન બી થઈ ગયા અને બધું વસ્તુ પેક કરીને અમે અમારી રીતે નીકળી ગયા છે. અને બધું ફાવે ફાવે
ઘરે જઈએ આપણે હાલોલ.
હા, તમારે હાલો કરવો પડશે. અમારા અંકિતભાઈ.
અંકિતભાઈ વાઘોડિયા.
હા, આ બે ટેડી જો. હા, તીર્થ બહાર ગાડી આવે
ગાડી આવે આવે આપણે આગળ મળીએ. વિરામ આવડે હાલવાનું છે.
આગળ હે હજુ વાર હે. હા, વિરામ એટલે કે હેડિંગ ની વાત કરે ગયો. અને અહીંયાથી નીકળીએ. એક એક થેલી આપણે અંકિતભાઈ પાસે પકડેલી છે, દેખાય તો ઠીક, બાકી નહીં દેખાય તો આગળ મળીએ.